બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. બોલો શ્રી કેશિંબાના બારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી પિનલ સિકોતરની જય. બોલો શ્રી નટરાજ ભગવાનની જય. બોલો શ્રી ગણપતિ દાદાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છે, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આ બિસારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનીત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ગજાનન જય ગજાનન ગણપતિ, જય ગજાનન જય ગજાનન ગણપતિ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. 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 ઓમ નમો ભગવતી વાસુદેવાય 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 નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની.
બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગાદીઓ ઉપર સોનાનો સતર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાખરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા.
સિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી ભીડ. કે સિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ઘોઘા, કે સિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા કરે. કે સિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને ખેસિંબાના ગોગા, ખેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. ખેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વ વિજય ભવતે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવેલી સિદ્ધિના પતિ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો.
આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થાય ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. સિદ્ધપુરમાં બિરાજમાન સિદ્ધેશ્વર મહાદેવની જય હો. સિદ્ધપુરમાં બિરાજમાન સિદ્ધેશ્વર મહાદેવની જય હો. સિદ્ધનાથ મહાદેવની જય હો. સિદ્ધનાથ મહાદેવની જય હો. સિદ્ધનાથ મહાદેવની જય હો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ શિવાય, ઓમ નમઃ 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 શિવાય, ઓમ શિવાય, ઓમ નમઃ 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 શિવાય, ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો શ્રી કિશિંબાના પારસમણી ગોગા મહારાજ.